જય જવાન જય કિસાન. તો આજે આવ્યા ગયા છે અમે ડીસા, પપ્પાને નવો મોબાઈલ લેવો હતો એટલા માટે. પપ્પા અમારા સિઝનમાં બળો સુખનો સૂરજ ઉગાડવા આવ્યા છે.
આ મોબાઈલ નવો લીધો છે, ખૂબ સારી રેમ છે અને આજે અમારા પાડોશી ચમનભાઈની દુકાન છે જે ડીસા બગીચા આગળ આવેલી છે અને ઘણા સમયથી ખૂબ એમને ફોન વિશે નોલેજ પણ છે અને બધા જ ફોન, જે પણ લોકોને ફોન જોતા હોય એ અવશ્ય એકવાર ડીસા ખાતે ચમન મોબાઈલની મુલાકાત લે. ડીસા બગીચા સર્કલની બાજુમાં એમની દુકાન છે અને દુકાન નહીં પણ શોરૂમ કહેવાય. ખરેખર બધા જ પ્રકારના ફોન વ્યાજબી ભાવે અહીંયા મળે છે, તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. જય જવાન જય કિસાન.
તો આજે પપ્પાએ આપણે સુખનો સૂરજ ઉગાડી દીધો છે. ઘેર જઈને અનબોક્સિંગ વાળો પણ વિડીયો બતાડશું. અને આ કોઈ એડવર્ટી નથી. ઘણા લોકોને એવું લાગશે કે મોબાઈલની દુકાને એડવર્ટી કરવા આવ્યા છે. રૂબરૂ આવી શકો છો. અમારા નવા મોબાઈલના પેડા ખાવા પણ તમારે આવવું હોય તો શું કેવું પપ્પા?
હા.
ના કાઢતા તો એવું જ કોમેન્ટ કરશે કે અરે એડવર્ટી કરવા આવ્યા છે. તો આપણે બીજો વિડીયો ઘેર જઈને બતાવશું. જય જવાન જય કિસાન.
હા,
આપણે દુકાન નંબર લઈ જવાય.
અંદર અંદર.
બે આવો. અને આપણે દુકાનનું બોર્ડ આવી ગયું પાછું.
આજે અમે આવ્યા છીએ ચમન મોબાઈલની અંદર મોબાઈલ લેવા માટે. તો ભાઈ, અમને એવો સારો મોબાઈલ આપો કે જેની રેમ સારી હોય અને બધી વાતે ખેડૂતો માટે પણ સારો ફોન હોય, તે એક મોબાઈલ આપો.
હા, લઈ જાઓ.
તો જો આજે કયો મોબાઈલ છે ચમનભાઈ આ?
આ રેનો 14.
રેનો 14. અને આજે મોબાઈલ લેવા પણ અમે આવી ગયા છીએ. તો જુઓ, આ મોબાઈલ છે જેનો કેમેરો પણ સારો છે અને ચાર્જર બધી વાતે સારું છે. તમારે પણ જો મોબાઈલ જોતો હોય તો એકવાર ડીસા ખાતે બગીચા સર્કલ ચમન મોબાઈલની મુલાકાત લેજો. બહુ વ્યાજબી ભાવે એક સારો શોરૂમ બનાવ્યો છે અમને, તો બધું જ વ્યાજબી ભાવે મળી રહે છે. આજ તો અમે બંને જણા રણપુરના જ છીએ અને બંને જણા નવા મોબાઈલ લેવા માટે આવ્યા છીએ. તો હા, તમે પણ નવો મોબાઈલ લેવો હોય તો અવશ્ય કોઈ પણ મોબાઈલ એસેસરી જોતી હોય તો પણ ચમન મોબાઈલની મુલાકાત લેજો.
અમારો ચહેરો બતાવજો.
જય જવાન જય કિસાન.
એમને
બોલો.
કેશમાં લેવો તો થઈ જાય, પણ આ
પપ્પા જો સુખનો સૂરજ ઉગાડી રહ્યા છે.
કેશમાં તો થઈ જાય. કેશમાં હોય ને તો ખાલી 50,000. આ કેશમાં
અલ્યા યાર, 50 તો કરી
આપણે ભલે બે કાપીને.